हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ધોરણ દસ અને બાર વિદ્યાર્થીઓના આગળના ભણતર માટેની પ્રમાણિત નકલો માટે નિઃશુલ્ક થ્રુ કોપી. ધોરણ દસ અને બારની પરીક્ષાના પરિણામ બાદ વિદ્યાર્થીઓમાં આગળના ભવિષ્ય માટે ડોક્યુમેન્ટ તૈયાર કરવાના હોય છે, જેમાં એડવોકેટ અને નોટરી મહેન્દ્રભાઈ કંસારાએ વિદ્યાર્થીઓ માટે જ થ્રુ કોપી નિઃશુલ્ક કરી આપવાની જાહેરાત કરી છે. ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થઈ ગયું છે, હવે વિદ્યાર્થીઓમાં આગળ અભ્યાસને લઈ મૂંઝવણ અનુભવી રહ્યા છે, ત્યારે આગળ ઉચ્ચ અભ્યાસ માટે પ્રમાણિત નકલો માટે તેમજ વિવિધ સરકારી દાખલા મેળવવા સહિતના કાર્યો માટે દોડાદોડી કરવી પડતી હોય છે, ત્યારે તમામ પ્રમાણપત્રોને થ્રુ કોપી કરાવવી પડતી હોય છે, ત્યારે જાણીતા નોટરી અને વકીલ મહેન્દ્ર કંસારાએ વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક થ્રુ કોપી કરી આપવાની જાહેરાત કરી છે, જેથી વિદ્યાર્થીઓને આગળના કાર્ય માટે સરળતા રહેશે.
ધોરણ દસ અને ધોરણ બારના ગુજરાત બોર્ડ તથા સીબીએસઈ બોર્ડના પરિણામો આવી ગયા છે અને વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓને હવે આગામી ધોરણ અગિયાર અને કોલેજમાં એડમિશન માટે પ્રયત્ન કરતા હોય છે, ત્યારે તેમાં મહદઅંશે માર્કશીટની અને જે કંઈ પ્રમાણપત્રો હોય છે, અન્ય સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ વગેરે, તે તમામ જ્ઞાતિના પ્રમાણપત્રો, આવકના પ્રમાણપત્રો, એ તમામ માટે રજૂ કરવાની જરૂર પડે છે. અને તેવા સંજોગોમાં ઘણીવાર ટ્રુ કોપી એટલે કે ખરી નકલ એની જરૂર પડતી હોય છે. ત્યારે તેવા સંજોગોમાં જે ધોરણ દસ અને બારમાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અથવા તો જે વિદ્યાર્થીઓને અન્ય કોઈ ફેકલ્ટીમાં એડમિશન લેવાનું હોય, ત્યારે તેવા સંજોગોમાં એમને જે ટ્રુ કોપી કરાવવાની જરૂર પડે, તો ખાસ કરીને બાળકોને ઉપયોગી થાય, વાલીઓને ઉપયોગી થાય અને એમને મદદરૂપ થવાય એવી શુભ ભાવનાથી કોઈપણ જાતનું નિઃશુ એટલે કે નિઃશુલ્ક અમે true copy as a notary અમે કરી આપવાની અમે જાહેર જનતાના તમામ વ્યક્તિઓને અમે જાણ કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ. અમારી ઓફિસ કોર્ટની સામે દરરોજ સવારે અગિયારથી છ સુધી ખુલ્લી હોય છે અને જે તમારા અસલ પ્રમાણપત્રો હોય સાથે લાવી અને એની જેટલી તમારે ટ્રુ કોપી કરાવવી હોય, માનો કે ચાર જગ્યાએ અરજી કરવાની હોય કે પાંચ જગ્યાએ, તો એ તમે પાંચ કે દસ જેટલી પણ તમે કોપીઓ લાવશો ઝેરોક્સ, એ તમામ અમે વિના મૂલ્યે ટ્રુ કોપી કરી આપીશું.